પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન. હવે કોને દાદો? હાલ ઉઠાય રૂપિયા, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ.
છ થી સાત રૂપિયા ભાવ છે જોડીનો, થી એસી રૂપિયા,
પૈસા.
સિત્તેર રૂપિયા ભાવ છે કિલો. અલગ એવા ભાવ. સો મારા વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આનંદ થયો છે. ફરીથી એક વખત આપણે જે વિડીયોના માધ્યમથી બતાવી છે તમને ડ્રીપ કે પ્લસ ને ગ્રીન વીટા. આ ગ્રીન વીટા છે, રેડી, અને આ છે ડ્રીપ કે પ્લસ. કાલે છઠ્ઠી વખત કુરિયર થયું છે ફરીથી રાજકોટવાળું જે આપણે રેગ્યુલર જે મોકલી છે સરદાર પાસે ગામડું છે અહીંયા, રેડી. છઠ્ઠી વખત કુરિયરના માધ્યમથી ખેડૂતે મગાવ્યું. હવે છ વખત ખેડૂત ક્યારે મગાવે કે એમાં રિઝલ્ટ સો સો ટકા હોય તો જ મગાવે, કોઈ એમનું મગાવે નહીં. તો આ વસ્તુ સો ટકા રિઝલ્ટવાળી છે, રેડી. એટલું મગજમાં રાખજો. અને તમે ન વાપર્યું હોય આ બધી શાકભાજી માલે એને તો રીંગણી, ટમેટી અને કાકડી ત્રણ વસ્તુ બનાવી, એમાં ત્રણે વાપર્યું છે, રેડી. તમે શું બનાવ્યું છે તમારી શાકભાજીમાં કોઈ પણ પાક હોય એમાં બધામાં આ વસ્તુ હાલે છે, રેડી. પછી તમે ભીંડો બનાવે તો ઠીક છે, દૂધિયા બનાવે તો ઠીક છે, તુરિયા બનાવે તો ઠીક છે, કારેલા બનાવે તોય ઠીક છે, બધામાં ડ્રીપ કે પ્લસ ગ્રીન વિટા હાલે છે, રેડી. તમે ન વાપરો તો એક વખત જરૂરથી વાપરો. આજે કુરિયરનો છેલ્લો દિવસ છે, કોઈને બહારથી દવા મગાવી તો કુરિયર માટેનો આજે છેલ્લો દિવસ. પછી સેટ આપણે લાભ પાયસમ પછી કુરિયર થશે, રેડી. લાભ પાયસમ પછીનું કુરિયર થશે. કોઈને દવા મગાવી આજે છેલ્લો દિવસ એ પણ કહી દી. મારે કાલે કેવું હતું પણ યાદ નહોતું રહ્યું એટલા માટે, કેમ કે આપણે કામ જ એટલા હોય છે, ખેડૂતો આવતા હોય આ તે એક્સ વાય ઝેડ, રેડી. આ છે દૂધી. અત્યારે કોઈને દૂધીની વેરાયટી બનાવી હોય, રેડી, સોંપવા માગતા હોય, દૂધીના ભાવ સારા છે. દૂધીના ભાવ ક્યારેક વધે ઘટે કાંઈ નક્કી ન હોય, પણ આ વસ્તુ સારી છે, રેડી. અને તમે ટાઇટલમાં ફોટો જોવો છો ને તમને મેં બતાવી દીધું છે કેવી ક્વોલિટી થાય છે, રેડી. દૂધીનું બિયારણ બેસ્ટ છે. પણ આપણે અત્યારે ભીંડો ઘણા સોંપવાનો છે, ટૂંક જ સમયમાં ઘણા સોંપી દીધો છે. તો આપણે ભીંડો શરૂ થઈ ગયો તોય ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરી શકાય છે, રેડી. ભીંડો શરૂ થઈ જાય પછી હાલે છે, રેડી. એ પણ આપણે મગજમાં ખ્યાલ હોવો જોઈએ. આ રીંગણીમાં હાલે એમ નથી, આ બધા પાકમાં હાલે છે. ભીંડો હોય, ફુલેવર હોય, કોબી હોય, એક્સ વાય ઝેડ બધા પાકમાં હાલે છે, કેમ કે વસ્તુ સ્ટાન્ડર્ડ છે એટલા માટે. પછી હવેનો મુદ્દો આવે આપણે કે ટીમલી, રેડી. તમે ભીંડો સોંપી દીધો એમાં જરૂરથી ઉપયોગ કરજો, રેડી. શરૂઆતમાં જે છોડવા જવાનો એવો પ્રશ્ન રહે, મૂળની હિસાબે જે મૂળમાં જીવાત આવતી એનાથી બચાવશે, રેડી. હવે મેં તો મેં મારી રીતે સંપૂર્ણ માહિતી દીધી ને એક ઈળની દવા છે, રેડી. આપણે જે નવી લોન્ચ છે ત્રણ ટેકનિકલવાળી, એક જ દવા નાખવાની, બીજી કોઈ ગેસ કરવા નાખવાની નહીં. એના રિઝલ્ટ પણ સારા છે, રેડી. ખેડૂત સામેથી લઈ ગયા છે બીજી વખત એટલા માટે.
સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. કોઈ પણ પ્રશ્ન હોય તો ફોન કરી શકો છો. મળશું આપણે આગળના શાકભાજીનો વીડિયો સાથે.
પિસ્તાલીસ હો.
રીંગણું પોપટભાઈ જોવો તમે લ્યો નહીં, કાંઈ નહીં તમ તારે.
મને નહીં આવે, સારી વસ્તુ છે.
પચાસ રૂપિયા નંબર વન માલ.
હા, એમાં નાનું.
આ પિસ્તાલીસ હે માગી ગયા ને પિસ્તાલીસ માં પોપટભાઈ માગે છે કઈ ગયા પિસ્તાલીસ.
શું માંગવાનું કે માંગવાનું કે નહીં માંગવાનું? પિસ્તાલીસ હાલે નાખો તો એ ભાઈને આપો.
હાલો, એના જ છે પિસ્તાલીસ તો
આપણે ગમે દેવા છે.
પિસ્તાલીસ રૂપિયા ભાઈ માંગ્યો આવલો.
હા,
સુડતાલી ને
હાલો.
આમ અરે ભાઈ
અમે લે ગોળો લેવું.
એક જ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પેલા મુદ્દા લખાય, મુદ્દા ના ખોવાય. કેટલા મૂકું ભાઈ? હાલો, ત્રીસ રૂપિયા ભાઈ, ત્રીસ રૂપિયા ભાઈ.
ત્રીસ રૂપિયા
હાલો, રીંગણાના ત્રીસ રૂપિયા. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાઈ. જોવેલી લેવાની પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ.
મારે છે.
તારા જ તાર ગમે ના છે આપી દેવાનું છે. આપણે ઓલા ઘેર ક્યાં રાખવા છે?
હા ભાઈ,
લીમડો કાઢ નાખજો ભાઈ, લીમડો કાઢજો.
આને તો આવો.
ગોળા આગળ પડી જાય એટલે કહી દો ભાઈ.
હા, આગળ હરે
પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ.
હા ભાઈ, તો બે
જોઈ લેજો ભાઈ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ભાઈ. જોવેલી ના પાંત્રીસ રૂપિયા ભાઈ. પાણી રાખે તો કાળા પડી જાય, આપણે કાળા નથી પડી જતા.
હા ભાઈ, તડકે તડકે જાય ને એટલે કાળા પડી જાય.
ના તો બધા કાલ કાલ તું હવે નાઈન નથી. હાલો ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ. ઓ ભલે ભલે ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ. જોઈ લેજો ભાઈ, પાંત્રીસ રૂપિયા. ઓલી એક ખોલાઈ નાખજો, આની પછી એમાં સીધા પડી નાખજો. પાંત્રીસ રૂપિયા ભાઈ, ખાલી પાંત્રીસ રૂપિયા ભાઈ, ખાલી પાંત્રીસ રૂપિયા. જોવે ના પાંત્રીસ રૂપિયા ભાઈ. છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા ભાઈ, સાડત્રીસ રૂપિયા દાદુભાઈ, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા. હાલો લેવા બોલો. હાલો, હાથમાં આવે ને. હા હા, અરે બધી હાલો, કાટા મિયાદા.
આડત્રીસ રૂપિયા કિલોનો ભાવ.
તમારી
બે બે.
તમારી
હાલો, જય હાથમાં કાટા લઈ ગયા મુકુભાઈ.
બેન કે એક આ જોખે.
ફરી મૂકો નહીં.
હાલો ભાઈ, ત્રીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 આડત્રીસ ભાઈ. જોવેલી લેવાની આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ. હાલો લેવા મળો.
આ રીંગણામાં ચાલીસ,
ગોળો લેવાનો એમ કેવો?
ઉતાવળ ન કરો. આખો સવાલ. હાલો ભાઈ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ આવી આવો બેન. પિસ્તાલીસ રૂપિયા હે લેવા છે. છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ. બોલો બેન, આમાં આવી આવો. ત્યાં શું ક્યાં નીકળે એને જે મમ્મી જે લેતા હોય લેવા મળો ને, ખોટા પતકડા કરો તે. એ લીમડો કપાઈ જાય, તમે ગમે એટલો કાઢશો તો નહીં કાઢો તો એ કપાઈ જાય. પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા ભાઈ. કોના છે? ભાઈ બંધ ના છે, ભાઈ બંધ ના. પચાસ રૂપિયા ભાઈ બંધ ના છે.
અહીં જોવો તો પસાવાળા
પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા ખાલી, પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન. હવે કોના દાદો? હાલ ઉઠાય. ત્રેપન રૂપિયા.
ત્રેપન રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં કિલોનો.
હાલો, હવે કોનો કોનો છે? હાલો હાલો, નાખો કાના ભાઈમાં ત્રીસ રૂપિયા. હાલો, ઓળાના ત્રી, ઓળાના ત્રી, ઓળાના ત્રી, ઓળાના ત્રી, એ ઓળાના ત્રી હો, કોઈ રહી ન જાય,
ખૂબ ઓળાના ત્રી એમ કે.
કોઈ રહી ન જાય,
ઓળાના રીંગણા ત્રીસ રૂપિયા.
કોઈ રહી ન જાય હો.
આ દૂધી છે વીસ રૂપિયા ભાવ છે કિલોનો. આ છે તુરિયા. તુરિયા શું ભાવ પડ્યા? તુરિયાના ચાલીસ રૂપિયા ભાવ છે તુરિયામાં.
કાલા ત્રીસ
આ છે ભીંડો. ભીંડામાં
ભીંડો ત્રીસ.
ભીંડામાં ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો. દેશી લસણ. લહણમાં સાઠ થી સિત્તેર રૂપિયા છે લસણનો ભાવ. કિલોનો ભાવ સાઠ થી સિત્તેર લહણ. આ છે મેથી. શું ભાવ છે જોડીનો? છ થી સાત રૂપિયા ભાવ છે જોડીનો મેથીમાં. પછી જેવી મેથીની જોડીની ક્વોલિટી પ્રમાણે ભાવ છે. લીલી સોળી સોળીમાં શું છે?
નોળીમાં એસી, ફાફડામાં એસી,
સિત્તેર છે,
ફાફડા એસી. કેમ ભાઈ ચાલ્યો પૈસા તમારા પૈસા
સિત્તેર થી એસી રૂપિયા લીલી સોળી, સિત્તેર થી એસી. પાપડા એસી રૂપિયા ભાવ છે કિલોનો. આ છે વાલોળ લીલી,
હમ સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો લીલી વાલોળ.
એક હજાર
સો થી એકસો દસ પાપડી, સો થી એકસો દસ રૂપિયા. આ છે ભોલર મરચા. શું ભાવ છે ભોલરનો?
પચાસ સાઠ.
પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે કિલોનો ભોલર, પચાસ થી સાઠ.
તારે રાખવાની કાંઈ?
શું છે કોબીમાં?
કોબી પંદર રૂપિયા.
કોબી આવેલો છે લોટ, પંદર રૂપિયા ભાવ છે, પંદર રૂપિયા કિલોનો ભાવ. શું ભાવ છે તાજળિયામાં જોડીનો? દસ રૂપિયા ભાવ છે તાજળિયામાં જોડીનો.
વધારે લેવાની હોય તો
શું કે કોથમરી?
એસી તો
એસી થી સો રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી કોથમરીની ક્વોલિટી અલગ અલગ એવા ભાવ. લહણમાં કિલો લહણ સો રૂપિયા ભાવ છે લીલા લહણમાં.
એમાં ત્રણ કિલો બાદ કરી લાવો.
આ છે વટાણા સોળા. શું છે સોળામાં?
ઓલો આવે છે ને, એ ઓલો આવે સોળાના સિત્તેર.
સાઠ થી સિત્તેર રૂપિયા વટાણા સોળા, સાઠ થી સિત્તેર. પછી જેવી વટાણાની ક્વોલિટી એવા ભાવ.
ચાર થાય તને ચારે ચાર ઉપડી લેવો.
આ છે ગુંદા આવેલા છે માર્કેટમાં.
આ લઈ લે, આ લઈ લો.
ગુંદામાં
બધાના સો રૂપિયા.
સો રૂપિયા ભાવ છે ગુંદામાં, કિલોનો ભાવ.
ભીંડો કરશે પાંચ કિલા ક્યારે કરી કોઈ
લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં દસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
દાદા.
હા હા, એક થેલી વેચી નાખજો ડુંગળી. અંકલ, ડુંગળી ડુંગળી આપ નો હાલતો હોય તો કાંઈ નહીં, આપણે ગાવડા નાખી દેવું.
ઓ ઓલો હાલતું ના, હું બધા બધા
પણ એમાં શું?
હા, ગાઉન નાખી દો.
આ છે ટમેટા. હા, ટમેટામાં પચીસ રૂપિયા ભાવ છે કિલોનો, કડક માલ. આદુમાં
આંબા હળદર.
આંબા હળદર,
હમ સિત્તેર રૂપિયા.
આંબા હળદર છે સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો.
આદુમાં સિત્તેર.
આ છે આદુ, જૂનું છે ને, સિત્તેર રૂપિયા ભાવ.
આ દેશી છે, ઓલું બેંગ્લોર.
દેશી આદુ છે, આમાં સિત્તેર રૂપિયા ભાવ છે. આ છે બેંગ્લોર. બેંગ્લોરમાં એમાં સિત્તેર કે સાઠ,
એમાં
બેમાં સિત્તેર રૂપિયા ભાવ છે.
ત્રણ સિત્તેર.
શું છે ફુલેવરમાં?
ફુલાવર છે
ફુલેવરમાં શું છે? પિસ્તાલીસ રૂપિયા ભાવ છે ફુલેવરમાં, પિસ્તાલીસ
આજમાં હાલ ફેર કે આજમાં
પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ.
એક સોળી આવી.
દેશી ભીંડો, દેશી ભીંડામાં
સોળીમાં લખી દે. સિત્તેર વર્ષ સાઠ લખી દેશી.
પાંત્રીસ રૂપિયા ભાવ છે દેશી ભીંડો.
એ નરવણ છે ચાર ભાઈઓ. હવે એક આ ચોળી બાંધો, બે ફુલાવર બાંધો.
આ છે મૂળા. મૂળામાં
મૂળા પંદર રૂપિયા વજન તે.
દસ થી પંદર રૂપિયા ભાવ છે કિલોનો મૂળાનો.
એ જાવેદભાઈ આવો, નવો નવો જાવ તો જાવેદભાઈ કે
આ છે કાકડી. આમાં શું છે કાકડીમાં?
કાકડી પચીસ,
પચીસ રૂપિયા ભાવ છે કાકડીમાં.
મૂળા પંદર રૂપિયા. બે ફુલાવર એક ચોળા બાંધવાનું છે જાવેદભાઈ.
કારેલામાં
બે ફુલાવર તો એને વહેલા નો ફોન કરતો એને.
બે આમ જો, ઈ જોડા
કારેલા, કારેલા.
કારેલા નાખવાના થયેલા, કારેલા હરાવો.
હવે ઘીહોડીમાં આવો ભાવ પડ્યો.
કારેલા હું ભાવ પડ્યો?
પચાસ રૂપિયા છે. આવડા જો તો પિસ્તાલીસ. કારેલા જો, કારેલા પંદરે પાંત્રીસ.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ છે કારેલામાં.
થોડા પંદર રૂપિયા ગયા ભાઈ, પણ પેકમાં આવશે. બે ગાડી વધી છે નહીં ભાઈ, પણ પંદર રૂપિયા
ભાઈ.
આનંદભાઈ કઈ વેચાણું?
આનંદર ફુલાવર આવ્યો હોય ને ભાઈ, જોઈ લે, જોઈ લે, એક નંબર માલ.
હેરભાઈ, ગુવાર નો ભાવ? હેરભાઈ, ગુવાર. તમે આપો.
ગુવારમાં કીધું, ગુવારમાં કઈ દે ભાઈ.
તમારી કઈ બેસણું હોય ને આમ.
આ ગુવારમાં હે અરવિંદભાઈ, હવે ફુલાવર આવ્યો બીજું.
સિત્તેર રૂપિયા ભાવ છે ગોવારમાં.
સાડી વીસ.